સુરત સિવિલ હોસ્પિટલ દ્વારા વારસાગત ગણાતી રક્તની ગંભીર બીમારી હિમોફિલિયાથી પીડિત 32 વર્ષીય યુવકની 1 કરોડથી વધુ ખર્ચની સારવાર વિનામૂલ્યે કરી સંકટ સમયની સાંકળ સાબિત થઈ છે. આ સાથે જ સુરત નવી સિવિલ હોસ્પિટલની આરોગ્ય સેવાની સફળતામાં વધુ એક સોપાન પણ ઉમેરાયું છે. સુરત સિવિલમાં અગાઉ પણ આ પ્રકારની અન્ય ગંભીર બીમારીઓની સારવાર વિનામૂલ્યે કરવામાં આવી છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલ સુરત સહિત દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન છે. મોટી સંખ્યામાં ગરીબ દર્દીઓ અહીં લાભ લેતા હોય છે, ત્યારે આ હોસ્પિટલની સારવારથી અનેક લોકોને નવજીવન મળ્યું છે. ત્યારે આવો જ કંઈક કેસ થોડા દિવસ પહેલા સામે આવ્યો હતો. ગત 1 ફેબ્રુઆરીના રોજ એક 32 વર્ષીય યુવાનનો અકસ્માત થયો હતો, જેમાં અકસ્માતને કારણે યુવાન હિંમતભાઈના હાથમાં ફ્રેક્ચર થવાથી વધુ પડતા રક્તસ્રાવને રોકવા અને તેમના ઓપરેશન માટે નવી સિવિલ હોસ્પિટલ દ્વારા આશરે 1 કરોડથી વધુની સારવાર આપવામાં આવી હતી. હિમોફિલિયાના રેરેસ્ટ ઓફ the rare કેસમાં સુરત સિવિલના તબીબોએ દર્દીને સ્વસ્થ કર્યા છે, જેમાં હિમોફિલિક દર્દીમાં ભાગ્યે જ જોવા મળતા જટિલ તબક્કાને કારણે તેમની સારવાર માટે નોવા ફેક્ટર 7ના 122 વાયલ્સ અને ફીબાના 176 ડોઝ વપરાયા હતા, જેનો ખર્ચ 1 કરોડ જેટલો થયો છે. હાડકા વિભાગના સહ પ્રાધ્યાપક ડોક્ટર નાગેશ દેસાઈએ જણાવ્યું કે ગત 1 ફેબ્રુઆરીએ અકસ્માતને કારણે હાથમાં ફ્રેક્ચર સાથે સિવિલમાં દાખલ થયેલા હિંમતભાઈ માંગુકિયા હિમોફિલિયામાં પણ રેર સ્ટેજથી પીડિત છે, જે કારણે તેમને વધુ પડતું રક્તસ્રાવ થવાથી કમ્પાર્ટમેન્ટ સિન્ડ્રોમ ડેવલપ થયો હતો, જેમાં એક જ જગ્યાએ લોહી એકઠું થતાં હાથના આગળના ભાગમાં લોહી ઓછું પહોંચતું હતું. આ કારણથી વધુ પડતા રક્તસ્રાવને રોકવા તેમને તાત્કાલિક નોવા ફેક્ટર 7 અને ફીબા નામક દવાઓ આપવામાં આવી હતી.
મારું નામ ડૉક્ટર નાગેશ દેસાઈ છે. હું ઓર્થોપેડિક વિભાગમાં એસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કામ કરું છું નવી સિવિલ હોસ્પિટલ સુરતમાં. હાલમાં જ અમારે ત્યાં 1 ફેબ્રુઆરીના જે છે તે હિંમતભાઈ વલ્લભભાઈ મંગુકિયા કરીને પેશન્ટ આવ્યા હતા, જેમનો એક્સિડન્ટ થયો હતો અને જેમને ડાબા હાથમાં ઈજા થઈ હતી, ફ્રેક્ચર થયું હતું. આ વ્યક્તિ જે છે તે હિમોફિલિયા એટલે કે બ્લીડિંગ ડિસઓર્ડરના થી શિકાર છે અને એમને જે છે જ્યારે એક્સિડન્ટ થયો હતો ત્યારે અમારી પાસે આવ્યા હતા. અમે એમને પ્લાસ્ટરને બધું આપ્યું હતું. ત્યારબાદ બીજી તારીખે એમના હાથમાં કમ્પાર્ટમેન્ટ સિન્ડ્રોમ, જે કે બહુ ખતરનાક બીમારી થઈ શકે છે એવો સિન્ડ્રોમ છે, એમાં અમે એમને જે છે તે ઓપરેશન માટે લીધા હતા બીજી તારીખે. હવે આવા વ્યક્તિને જ્યારે ચીરો પાડવો હોય તો ખૂબ જ ડિફિકલ્ટ થઈ જાય છે, કારણ કે બ્લીડિંગ ડિસઓર્ડર હોય એટલે ચીરો પાડીએ તો લોહી વહ્યા કરે, તો હવે આને રોકવું કેવી રીતના? એને માટે એમને જે છે તે ફેક્ટર્સ આપવાની ખૂબ જરૂરત પડે છે, જે ખૂબ એટલે ખૂબ જ મોંઘા હોય છે. આ વ્યક્તિને નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતે જે છે તે આ ફેક્ટર્સ આપવામાં આવ્યા અને એ આપ્યા બાદ એમની જે છે તે સક્સેસફુલ સર્જરી કરવામાં આવી હતી. અને આ જે ફેક્ટર્સ છે તે લગભગ એમને 1 કરોડની પ્રાઇઝિંગ જેટલા આપવામાં આવ્યા છે, જે ફક્ત ને ફક્ત અને મફત આપવામાં આવ્યા છે. ખાસ વાત અગત્યની એ છે કે મફત આપવામાં આવ્યા છે, જે ફક્ત આ નવી સિવિલ હોસ્પિટલ ખાતે જ થઈ શકે છે એવું છે.
અને આજે જે છે તે 1 માર્ચે એ એકદમ સાજા થઈને પોતાને ઘરે હવે જવાના છે, ખુશી રાજી એકદમ. અને આવું જે છે તે મને નથી લાગતું કે સુરત ખાતે બીજી કોઈ પણ હોસ્પિટલમાં શક્ય છે કે ઇવન ગુજરાત ખાતે સિવિલ હોસ્પિટલ છોડીને કશે શક્ય હોય એવું મને લાગતું નથી. હવે આ પેશન્ટ જ્યારથી આવ્યું હતું ત્યારથી અમારા જે રેઝિડન્ટો છે, એટલે કે જુનિયર ડૉક્ટર્સ જેને અમે કહીએ ઓર્થોપેડિક વિભાગના, એ રાઉન્ડ the clock 24/7 એમની ટ્રીટમેન્ટ ચાલુ હતી. કન્ટિન્યુઅસ ડ્રેસિંગ્સ લાગે, જોવું પડે કે ડ્રેસિંગની અંદર બ્લીડિંગ તો થતું નથી ને, કારણ કે અગેન મેં કીધું તેમ બ્લીડિંગ ડિસઓર્ડરના બીમાર હતા એટલે આપણે ખાસ ધ્યાન રાખવું પડે. વાયલો એમને ટાઈમ ટુ ટાઈમ મળે છે, દવા ફેક્ટર્સ એમને ટાઈમ ટુ ટાઈમ મળે છે, એનું પણ આપણે ખાસ ધ્યાન રાખવું પડે. આ બાબતે અમારી ટીમ જે છે તે હિમોફિલિયા ડિપાર્ટમેન્ટમાં under guidance of doctor Jigisha અને ડૉક્ટર ક્રિશ્ચનની મદદથી ટાઈમ ટુ ટાઈમ પેશન્ટને વાયલો મળતી રહે છે એનું ખાસ ધ્યાન રાખવામાં આવતું હતું. એમને એકવાર જે છે તે ત્વચારોપણ પણ કરવી પડી હતી અને એ વખતે પણ એક પણ વાઇલ ખૂટે ના, ફેક્ટર્સ ખૂટે ના, એની પણ ખાસ ધ્યાન રાખવામાં આવી હતી. આ બધું જે છે તે હિમોફિલિયા યુનિટ સહિત અમારા સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ અને આરએમઓ સાહેબની નજરાણીમાં બધું એકદમ વ્યવસ્થિત કરવામાં આવ્યું હતું અને કશે પણ લાપરવાહી ન થાય એની બી ખાસ સ્ટેપ ટુ સ્ટેપ ધ્યાન રાખવામાં આવી હતી આ વસ્તુને લઈને. સાહેબ, હા, આવો જે છે કે જેમાં તમને ફેક્ટર ડેફિશિયન્સી પણ હોય અને ઇનિબિશન એટલે કે એન્ટીબોડીઝ પણ હોય એ જ ફેક્ટરની, એ ઘણું રેર હોય છે કે નેચરલી આવું થવું બહુ રેર હોય છે. બાકી ઘણા પેશન્ટોને જે લોકોને ફેક્ટર્સ આપવામાં આવતા હોય છે અને પછીથી એન્ટીબોડીઝ ડેવલપ થતી હોય છે એ ખૂબ નોર્મલ છે, પણ નેચરલી એમને ડેફિશિયન્સી પ્લસ એન્ટીબોડીઝ હોવી એ ઘણું રેર છે. કદાચ આ હોસ્પિટલમાં સૌ પ્રથમ એવો કેસ આવ્યો હોય એક્સિડન્ટની સાથે જે નેચરલી આવી રીતના આવ્યું હોય. યસ, આ કદાચ પ્રથમ કેસ હશે.
સિવિલમાં સારવાર દરમિયાન દવાઓની હકારાત્મક અસરને કારણે તેમનું સફળ ઓપરેશન શક્ય બન્યું અને સતત અપાતા ફેક્ટર 7ને કારણે તેમની સ્થિતિ પણ સુધરી હતી. ત્યારબાદ તારીખ 21 ફેબ્રુઆરીએ તેમના હાથની ત્વચારોપણની સફળ સર્જરી કરાઈ હતી. હાડકા વિભાગના તબીબોની ટીમે સતત નિરીક્ષણ તેમજ વારંવાર ડ્રેસિંગ કર્યું હતું, જેના કારણે તેમની સ્થિતિમાં સતત સુધારો જોવા મળ્યો હતો. વધુમાં ખૂબ મોંઘી એવી નોવા ફેક્ટર 7ના 122 વાઇલ્સ અને ફીબાના 176 ડોઝનો ખર્ચ 1 કરોડ જેટલો થાય છે, પરંતુ નવી સિવિલમાં હિમોફિલિયા સેન્ટરના સહયોગથી હિંમતભાઈની સારવારમાં વપરાયેલી દરેક દવાઓ સમયસર, પૂરતા પ્રમાણમાં અને નિઃશુલ્ક ઉપલબ્ધ થઈ હતી. એક મહિનાની સારવાર બાદ તેઓ સંપૂર્ણ સ્વસ્થ થયા હતા.
મારું નામ માંગુકિયા હિંમત વલ્લભભાઈ, સુરત 10-12 વર્ષથી રહું છું અને હું હિમોફિલિયાનું પેશન્ટ છું. હિમોફિલિયા એ વિથ ઇનિબિટર છે મારે.
અને આ હિમોફિલિયામાં બ્લીડિંગ બંધ નહીં થવાનો રોગ છે. અને હું બી 1 ફેબ્રુઆરીએ ગાડી મારી સ્લીપ થઈ ગઈ હતી અને હાથે ફ્રેક્ચર થયું હતું. એમાં ઓપરેશન આવે એવું હતું. એમાં બે ત્રણ હોસ્પિટલે બહાર અમે ગયા હતા, તો આ હિમોફિલિયાના પેશન્ટના હિસાબે કે ડૉક્ટરો કે ઓપરેશન અમે ના કરીએ કે તમારે સિવિલમાં સારવાર લેવા જવું પડે. પછી અહીંયા આવ્યા અને અહીંયા આ ફેક્ટર જે હિમોફિલિયાના નોવો 7 અને ફીબા એ અહીંયા પહેલા દિવસે તો નહોતા, બીજા દિવસે એ રીતે આ ડૉક્ટરોના મેનેજમેન્ટની ટીમ બધી ખૂબ મહેનત કરી અને ભેગા કરીને ઓપરેશન કરી અને બધાનો ખૂબ સાથ સહકાર અને બધું સારી રીતે મેનેજમેન્ટ કરીને આ અત્યારે 30 દિવસે હું અત્યારે સ્વસ્થ થઈને રજા આપે છે અત્યારે સિવિલમાંથી મને. અને આ બધા કાર્યકર્તા, બધા સિવિલના સપોર્ટરો, બધાનો ખૂબ સહકારથી આજે હું સ્વસ્થ થઈને રજા લઈને ઘરે જવાનું છું. મારું મૂળ વતન છે લાખણકા ગામ, બોટાદ જિલ્લો, અને ત્યાંથી હું અહીંયા હીરામાં નોકરી કરું છું અને અહીંયા 10-12 વર્ષથી સુરત રહું છું. અત્યારે હિમોફિલિયાનો પેશન્ટ છું, એના હિસાબે ઇનિબિટર બી છે અને એમાં બી હિમોફિલિયામાં બી થોડુંક ઓછું લેવલ, એટલે કે લેસ ધેન 1% મારું લેવલ છે હિમોફિલિયાનું, એમાં ઇનિબિટર છે, એટલે બહુ અઘરું હતું આ ઓપરેશન ડૉક્ટરો માટે પણ. પણ આ બધાની મેનેજમેન્ટ ટીમ, બધા ડૉક્ટરો એકાબીજાના સાથ સહકાર સપોર્ટથી અને પૂરા ગમે ત્યારે અડધી રાતે તે કે મેનેજમેન્ટ કે ટીમે ગમે ત્યારે જરૂર પડી હોય તો દોડાદોડી કરીને ગમે ત્યાંને ફોન કરીને એવી રીતે ભેગું કરી અને ખૂબ સાથ સાથ સહકાર આપીને આજે મારા સારવાર કરી છે સિવિલમાં અને આજે હું સ્વસ્થ થઈને ઘરે જવા રજા આપે છે આજે મને.
હિંમતભાઈએ જણાવ્યું કે અકસ્માત થયાના કલાકો સુધી અમે વિવિધ પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર માટે રઝળ્યા હતા, પરંતુ મારી સ્થિતિ જાણતા દરેકે સારવાર આપવાની ના પાડી હતી અને નવી સિવિલ હોસ્પિટલમાં જવાનું સૂચન મળતા અમે અહીં દાખલ થયા હતા. સિવિલ ખાતે તાત્કાલિક સારવાર શરૂ કરી મને જરૂરી દવાઓ અપાઈ અને મારા હાથનું સફળ ઓપરેશન કરાયું. અહીં ડોક્ટરો અને નર્સિંગ સ્ટાફના સહયોગથી એક મહિના પછી હું સ્વસ્થ થઈ ફરી મારા ઘરે જઈ રહ્યો હોવાનો મને આનંદ છે. હિંમતભાઈ સાથે રહેતા તેમના પિતરાઈભાઈ ખોડાભાઈએ સરકારી હોસ્પિટલમાં મળતી સુવિધાઓની પ્રશંસા કરી હતી. તેમણે કહ્યું કે રાજ્ય સરકાર દ્વારા 1 કરોડની નિઃશુલ્ક સારવાર સહાય કોઈપણ મધ્યમ વર્ગીય પરિવાર માટે વરદાનરૂપ છે. સિવિલના નિષ્ણાંત તબીબોની સમય સૂચકતા અને સચોટ નિદાન સારવાર પ્રખ્યાત ખાનગી હોસ્પિટલથી કમ નથી તેવું અમે જાતે અનુભવ્યું છે.
हमारे यहाँ एक ऑर्थोपेडिक्स में एक पेशेंट एडमिट हुआ था, हिम्मत भाई मांगू किया करके।
उसमें फ्रैक्चर्स थे, फ्रैक्चर बोन था, पर साथ में उसको हीमोफीलिया की बीमारी थी और उसके कारण उसको बार बार हीमोफीलिया के फैक्टर्स देने पड़ते थे, जैसे फैक्टर 7 देने का और फैक्टर 8 देने का। तो ये फैक्टर ही इतने महंगे होते हैं कि ऑलमोस्ट ये 1 करोड़ के करीब तो फैक्टर का कॉस्ट हमने उसको फ्री ऑफ कॉस्ट दिया है। फिर साथ में जितना जिसका ऑपरेशन के लिए जो कॉस्ट होता है और ऑपरेशन की जो दवाइयाँ, वो भी सब फ्री ऑफ कॉस्ट हमने प्रोवाइड किया। आज की डेट में पेशेंट अच्छी तरह से रिकवर हो गया है और आज डिस्चार्ज करने के कंडीशन में आ गया है। ये हमारे डॉक्टर्स 24 घंटे लगे रहते हैं और ये उनकी अपना पूरा डिवोशन करके काम करते रहते हैं। ये डॉक्टर अंशुल गुप्ता के यूनिट का केस है।
નવી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવેકરના વડપણ હેઠળ તેમજ આરએમઓ ડોક્ટર કેતન નાયકના માર્ગદર્શન હેઠળ હાડકા વિભાગના યુનિટ હેડ ડોક્ટર શિવ આચાર્ય, સહ પ્રાધ્યાપક ડોક્ટર અંશુલ ગુપ્તા, મદદનીશ પ્રાધ્યાપક ડોક્ટર નાગેશ દેસાઈ અને ડોક્ટર કૃણાલ ચૌધરી, ડોક્ટર સંકેત સુતરિયા સહિત સિનિયર જુનિયર રેસિડેન્ટની ટીમ સહિત નર્સિંગ સ્ટાફે સમગ્ર સારવાર માટે જહેમત ઉઠાવી હતી. હિમોફિલિયા એ એક એવો રોગ છે જેમાં ઘા પડ્યા પછી લોહી સતત વહ્યા કરે છે. સામાન્ય રીતે શરીર પણ આપણને ઘા પડ્યા પછી લોહી વહે છે, જે થોડાક સમય પછી બંધ થઈ જાય છે, પરંતુ હિમોફિલિયાથી પીડિત દર્દીઓમાં રક્તસ્રાવ લાંબા સમય સુધી બંધ થતો નથી. આ એક વારસાગત બીમારી છે જેમાં લોહી ગંઠાઈ જવાની ક્ષમતા ગંભીર રીતે ઘટી જાય છે, જેથી નાની ઈજા પણ ગંભીર રક્તસ્રાવનું કારણ બની શકે છે. તેમાં સામેલ આનુવંશિકતાને કારણે સ્ત્રીઓ કરતાં પુરુષો હિમોફિલિયા માટે વધુ સેન્સિટિવ હોય છે. જોકે હિંમતભાઈની સારવાર બાદ તેમને ઘરે મોકલતા દર્દીઓના પરિવારજન સહિત ડોક્ટરોમાં પણ એક ખુશીની લાગણી જોવા મળી હતી. Bureau report, S24 news, Surat.